તમામ આંગણવાડી બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે અત્યારે બે મહત્વના પરિપત્ર આવેલા છે. અહીંયા તમે જોઈ શકો છો, એક નોટિસ છે, એ નોટિસ ઉપર એક અલગથી વિડીયો આવી જવાનો છે કે ભાઈ આંગણવાડી પગાર વધારાને લઈને છે મહત્વના. પહેલાં તો તમે સમાચાર જોઈ શકો છો, કારણ કે હાલ અત્યારે આંદોલન શરૂ કરાયેલું છે. હવે ઘણા બહેનોને નહીં ખબર હોય કે ભાઈ આંદોલન શરૂ થયું છે કે નહીં, એની માહિતી પણ હું આપીશ. અને આંદોલનના કારણે છે ફરી મોટી જાહેરાત કરેલી છે અને લેવામાં આવેલો છે એક મોટો નિર્ણય. એ નિર્ણય ઉપર મિત્રો અહીંયા તમે ન્યૂઝમાં અહીં મેં ફોટો બનાવેલા છે, અહીંયા તમે જોઈ શકો છો આ રીતના. મિત્રો આ રીતના પરિપત્ર છે બે આવેલા છે. આ જે પરિપત્ર છે નહીં, પરંતુ આના સિવાયના બે પરિપત્ર છે ઓલમોસ્ટ અત્યારે આવેલા છે. એ બે પરિપત્ર પણ તમને જણાવીશું કે એમાં શું માહિતી આપેલી છે. એના પહેલા જે પણ આંદોલન છે એની થોડીક અપડેટ આપી દો. એ પહેલા જો હજુ તમે આપણે આ GP official YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ કરી આપણે ગુજરાત પોલીસ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, કે જેથી કરી આવી તમામ અપડેટ છે અમે સૌથી પહેલા તમારા સુધી પહોંચાડતા રહે. તો મિત્રો હમણાં ટૂંક સમયમાં છે આ સપ્ટેમ્બર માસમાં તમારે સપ્ટેમ્બર માસ પહેલા મિત્રો ઓગસ્ટ માસ ચાલુ હતો. આપણે 21 ઓગસ્ટના રોજ, ક્યારે તમને તારીખ ન ખબર હોય તો જણાવી દો, 21 ઓગસ્ટના રોજ છે તમારે એવું કહી દીધેલું હતો, હાઈકોર્ટ દ્વારા ઓફિશિયલી નિર્ણય લીધેલો હતો કે ભાઈ તમારે છે 1/4/2025થી તમને એરિયર સાથે છે પગાર ચૂકવવામાં આવશે. પરંતુ આપણે 21 ઓગસ્ટ પછી આ સપ્ટેમ્બર માસ જે પણ છે આપણા સપ્ટેમ્બર માસ એ પણ પૂરો થઈ જશે મિત્રો. તો એના બાદ એમાં છે એ સપ્ટેમ્બર માસ પૂરો થવાના લગભગ સપ્ટેમ્બર માસની 15 તારીખથી છે એ ઘણી જગ્યાએ જિલ્લાઓને, વિવિધ જિલ્લાઓની અંદર છે આંદોલન શરૂ કરવામાં આવેલા છે. એના કારણે છે એ ઘણી બહેનોએ ફરી પિટિશન કરેલી છે અને એમાં ભાઈ કીધેલું છે, એટલે કે કેસ કરેલા છે કે ભાઈ અમને જે પણ પગાર વધારો થયો છે એ નથી મળતો. એના પર ફરી જાહેરાત કરવાનો આવે છે મિત્રો આજે સોમવારના રોજ. એની માહિતી હું અત્યારે તમને આપીશ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકતા છો, અહીંયા એક ન્યૂઝ ચેનલ મિત્રો, જો અહીંયા એક ન્યૂઝ ચેનલ લોગો પણ હતો, મેં જે અત્યારે મેં ખાલી ચેકેલો છે કારણ કે કોપીરાઇટના કારણે. બાકી મિત્રો અહીંયા ઓફિશિયલી ન્યૂઝપેપરમાં પણ માહિતી આવેલી છે મિત્રો, ઘણા સમય પહેલાંની પણ માહિતી છે અને અત્યારે પણ મિત્રો આ રીતના સમાચાર આવે છે કે હાલ અલગ અલગ જીવના જેવા મિત્રો અત્યારે હાલ નર્મદામાં આના પહેલા મિત્રો લગભગ 2 મંથ પહેલા પણ આ રીતે આંદોલન શરૂ થયું હતું અને અત્યારે પણ છે નર્મદાની અંદર જ ફરી છે એ આંદોલન શરૂ કરેલું છે. ત્યાં મોટી સંખ્યામાં છે મહિલાઓ કર્મચારીઓ ભેગા થયા છે, કારણ કે શા માટે તો કે પગાર વધારો નથી થતો એના કારણે. અહીંયા આ પ્રમાણે અપડેટ છે મિત્રો. અત્યારે બધા જ એક જિલ્લામાં નહીં ભાઈ, આ તો નર્મદા જિલ્લાનો ફોટો મેં અહીંયા તમને બતાવેલો છે. નર્મદામાં નહીં મિત્રો, આપણા ગુજરાતના જેટલા પણ અલગ અલગ જિલ્લાઓ છે, વિવિધ જિલ્લાઓ મિત્રો, લગભગ 7+ જિલ્લાઓ છે કે જ્યાં આ રીતના હાલ અત્યારે આંદોલન શરૂ છે. કારણ કે સપ્ટેમ્બર માસનો નિર્ણય લીધેલો હતો તો સપ્ટેમ્બર માસમાં પણ નથી મળેલો. નેક્સ્ટ પછી આપણે આ ઓક્ટોબર માસ જે પણ આવશે, સોરી મિત્રો ઓગસ્ટ માસમાં નિર્ણય લીધો, સપ્ટેમ્બર માસમાં નથી મળેલો. ને હવે જે પણ ઓક્ટોબર માસ આવશે એમાં પણ લગભગ નથી મળવાનો એમ કે, પરંતુ છે કે હવે એ નિર્ણય જે પણ આવ્યો છે એના પર તમને બધી જાણકારી છે ચોખ્ખી મળી જશે, ક્યારે મળશે, શું છે શું નહીં, એ બધી અપડેટ આપું. તો સૌપ્રથમ તો જો તમારે પહેલાં કેટલો પગાર હતો, પછી કેટલો પગાર વધ્યો એની જો માહિતી, પહેલાં હતો 4500 રૂપિયા જેને પગાર હતો એને 7100 રૂપિયા પગાર કરેલો છે. એના પછી જેનો પગાર 5300 રૂપિયા હતો, ઘણાનો હતો, એને 7800 રૂપિયા પગાર વધારો કરીને કરેલો છે. પછી 9400 હતો, જ્યાંથી એનો 13,500 કરેલો છે. અને જેનો 10,000 હતો એને 13,700 કરેલો છે. આ પગાર એટલો એટલો કરેલો છે. હવે આના પછી આમાં શું સુધારો થયો? તો જેનો 10,000 રૂપિયા પહેલા પગાર હતો એનો અત્યારે ફરી છે મિત્રો 10,000માં એડ કરી દીધેલા છે. એટલે ટોટલ એને હવે એડ સાથેનો પગાર મળવાનો છે 24,800 રૂપિયા. કેટલા? 24,800 રૂપિયા. એના પછી જેનો 5,500 હતો અથવા 5,000 રૂપિયા જેનો પગાર હતો એને હવે મળવાનો છે અહીંયા આપણે જે પ્રમાણે માહિતી મળેલ છે પણ 20,300 રૂપિયા. પરંતુ આ પગાર છે ક્યારે મળશે, આના ઉપર એક મોટો સવાલ ઉદ્ભવે છે, કારણ કે બધા બહેનોનો કેવું એ પ્રમાણે છે કે એમનો પગાર જે પણ છે એ વધેલો છે એ મળતો નથી. હવે અહીંયા જે પણ હાઈકોર્ટ દ્વારા ઓફિશિયલી માહિતી હતી એમાં એમ કીધેલું છે કે તમારે 1/4/2025થી જે પણ પગાર વધારો લાગુ થયો છે, આ વાત છે ધ્યાનથી સાંભળજો. આગળના જે પણ બે પરિપત્ર મેં તમને જે પણ ફોટોની અંદર બતાવેલા છે એ બંને પરિપત્રમાં આખી માહિતી તમે જોશો એટલે તમને સરેરાશ માહિતીમાંથી આ જ સાર નીકળશે કે ભાઈ 1/4/2025 જે પણ પગાર વધારાનું કીધેલું છે એરિયર્સ સાથે તમને ખબર હોય તો પગાર વધારાનું કીધેલું છે. હવે એરિયર્સ સાથે જે પણ તમારો પગાર વધારો થવાનો છે, એટલે કે અત્યારે આપણે આ ઓક્ટોબર માસની જો મિત્રો વાત કરીએ, આપણે ઓક્ટોબર માસની જો વાત કરીએ, કારણ કે સપ્ટેમ્બર માસ તો પૂરો થઈ ગયો છે તો સપ્ટેમ્બર માસની નથી વાત કરી, ઓક્ટોબર માસ એટલે ટોટલ તમારે 1/4થી લે તો મિત્રો 6 મહિના થાય. તો આ 6 મહિનાનો પગાર જે પણ તમને વધારાનો એડ થવાનો છે એ તમારે 6 માસની અંદર આવશે. એવું નથી કે ભાઈ આ ઓક્ટોબર માસમાં જ આવી જાય, એવું નહીં કે ભાઈ ઓગસ્ટ માસ જાહેરાત કરી તો ઓગસ્ટમાં મળી જાય, સપ્ટેમ્બરમાં, એ 6 મહિનાની અંદર આવશે. બાકી તમારો હવેથી જે પણ પગાર વધારો લાગુ છે, જેમ કે 24,800 રૂપિયા અને 20,300 રૂપિયા, એ મિત્રો ઓક્ટોબર માસ છે એમાંથી તમને છે શરૂ થઈ જશે. આવું છે એ પરિપત્રો જે પણ આવેલા છે એમાં જણાવેલું છે. જો તમારે પરિપત્ર જોવો હોય તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવલ 1માં જોઈન થઈ જજો. વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયો લાઈક કરી બધા બહેનો સુધી છે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક વખત નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.